હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ પહેલા જ અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશને સ્કૂલ વાન અને રિક્ષા ભાડામાં વધારો કર્યા છે. આરટીઓમાં પાર્સિંગ ખર્ચનો બોજ, ઇન્સ્યોરન્સ અને પરમિટના ખર્ચને ધ્યાનમાં રાખીને સ્કૂલ વાન અને રિક્ષાના ભાડામાં વીસ ટકા વધારો કરાયો છે. નોંધનીય છે કે શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર તેરમી જૂનથી શરૂ થઈ જશે. અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાના ભાડામાં વીસ ટકા વધારો કરાયો છે. સ્કૂલ વાન વર્ધીના અત્યાર સુધી એક કિમીના અંતરનું ભાડું હજાર રૂપિયા વાલીઓ પાસેથી વસૂલવામાં આવતું હતું, જે હવે વધારા બાદ બારસો રૂપિયા ચૂકવવા પડશે. આ ઉપરાંત પાંચ કિમીના રૂપિયા અઢારસોથી વધારી બે હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. જ્યારે રિક્ષા એક કિમીના અંતરનું ભાડું છસો પચાસ રૂપિયા વસૂલવામાં આવતું હતું, જે હવે સાતસો પચાસ રૂપિયા ચૂકવવા પડશે. બે કિમીના રૂપિયા સાતસો પચાસથી વધારી આઠસો પચાસ રૂપિયા કરવામાં આવ્યા છે. પાંચ કિમીનું ભાડું એક હજાર પચાસથી વધારી અગિયારસો પચાસ રૂપિયા કરવામાં આવ્યું છે. આ નવા ભાવો આગામી શૈક્ષણિક સત્રથી લાગુ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટ અગ્નિકાંડ બાદ આરટીઓ દ્વારા સ્કૂલ વર્ધીઓના વાહનની ફિટનેસની કામગીરીમાં નિયમોનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે. આરટીઓ રજિસ્ટર, ફિટનેસ, પાર્સિંગના રૂપિયા પચાસ હજાર સુધીનો જેટલો ખર્ચ થઈ રહ્યો છે. જેથી અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા સ્કૂલ વાન અને રિક્ષા ભાડામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.